અમેરિકામાં સામૂહિક ગોળીબારની ઘટનાઓ ફરી એકવાર સામાન્ય નાગરિકોના જીવન પર કાળા વાદળોની જેમ છવાઈ ગઈ છે. તાજેતરમાં સાઉથ કેરોલિના રાજ્યના સેન્ટ હેલેના આઇલેન્ડ પર આવેલા વિલીઝ બાર એન્ડ ગ્રીલ ખાતે બનેલી એક ભયાનક હિંસક ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. સ્થાનિક સમય અનુસાર વહેલી સવારે આ બારમાં અચાનક ગોળીબાર શરૂ થઈ ગયો હતો, જેમાં નિર્દોષ લોકોનો ભોગ લેવાયો છે. અત્યાર સુધીના અહેવાલો મુજબ આ સામૂહિક ગોળીબારમાં ચાર લોકોના કરુણ મોત નીપજ્યા છે, જ્યારે વીસથી વધુ લોકો ઘાયલ થયા હોવાની પુષ્ટિ થઈ છે. ગોળીબારની ઘટના બાદ બારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો અને લોકો જીવ બચાવવા માટે આસપાસના વિસ્તારોમાં રીતસરના આશરો લેવા માટે દોડી ગયા હતા. સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી દીધી છે. અમેરિકામાં ગન વાયોલન્સની આ વધુ એક ઘટનાએ કાયદો વ્યવસ્થા અને ગન કંટ્રોલના મુદ્દા પર ફરી ગંભીર સવાલો ઊભા કર્યા છે. આ દુર્ભાગ્યપૂર્ણ ઘટનાની વધુ વિગતો જોઈએ તો સેન્ટ હેલેના આઇલેન્ડ એક શાંત વિસ્તાર તરીકે જાણીતો છે, પરંતુ વહેલી સવારે બનેલી આ ઘટનાએ સમગ્ર પ્રદેશને હચમચાવી દીધો છે. Willy's Bar and Grill, Saint Helena Island, South Carolina. આ હુમલામાં ચાર લોકોના મોત થયા છે અને વીસથી વધુ લોકો ઘાયલ થયા છે. ઘાયલોમાંથી ચાર લોકોની હાલત અત્યંત ગંભીર જણાવવામાં આવી રહી છે, જેને કારણે મૃત્યુઆંક વધવાની આશંકા છે. તમામ ઈજાગ્રસ્તોને તાત્કાલિક ધોરણે નજીકની હોસ્પિટલોમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમને તબીબી સારવાર આપવામાં આવી રહી છે. સ્થાનિક કાયદા અમલીકરણ એજન્સીઓએ ઘટના સ્થળને સીલ કરી દીધું છે અને ગોળીબાર કરનાર હુમલાખોર અથવા હુમલાખોરોની ઓળખ અને તેમની ધરપકડ માટે મોટા પાયે તપાસ અભિયાન શરૂ કર્યું છે. પોલીસે હજુ સુધી હુમલા પાછળનું ચોક્કસ કારણ કે આરોપીઓ વિશે સત્તાવાર માહિતી જાહેર કરી નથી. ગોળીબારના સમાચાર મળતા જ આસપાસના રહેવાસીઓમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો. ઘણા લોકોએ પોતાના ઘરો કે સુરક્ષિત સ્થળોએ આશરો લીધો હતો. આ ઘટનાએ ફરી એકવાર અમેરિકામાં ગન કલ્ચર અને સામૂહિક ગોળીબારના સતત વધતા બનાવો પર ચિંતા વ્યક્ત કરી છે. રાષ્ટ્રીય સ્તરે રાજકારણીઓ દ્વારા પણ આ હિંસક કૃત્યની સખત નિંદા કરવામાં આવી છે. પોલીસ અધિકારીઓએ લોકોને શાંતિ જાળવવા અને તપાસમાં સહકાર આપવા અપીલ કરી છે.